સુરત લિંબાયત વિસ્તારમાં રહેતી મહિલા પોતાની બહેનને મળવા માટે નવસારી જવા નીકળી હતી, ત્યારે ગોડાદરા કઠી મહારાજ મંદિર પાસેથી ઓટો રિક્ષામાં બેસી ઉધના બસ સ્ટેશન પર ઉતર્યા બાદ પોતાનું બેગ ઓટોમાં ભૂલી ગયાનું તેમને ધ્યાનમાં આવ્યું હતું. બેગમાં રૂપિયા 4 લાખની કિંમતના સોના ચાંદીના દાગીના તેમજ કપડાં હતા. ઉધના પોલીસ સતર્કતાએ ગણતરીના કલાકોમાં મહિલાનો બેગ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી હતી. સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતી કવિતાબેન રવિન્દ્રભાઈ જગદેવ પોતાના કુટુંબ સાથે બહેનને મળવા નવસારી જવા નીકળી હતી, ત્યારે તેમણે ઓટો રિક્ષામાં પોતાનું બેગ ભૂલાઈ ગયેલું જાણ્યું. બેગમાં રાખવામાં આવેલા કપડાં ઉપરાંત અંદાજે રૂપિયા 4 લાખના સોના ચાંદીના દાગીના હતા. ઘટનાની જાણ થતાં કવિતાબેન તરત જ ઉધના પોલીસ સ્ટેશન પહોંચી અને ફરિયાદ નોંધાવી. ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.કે. ઈશરાણી તથા સર્વેલન્સ ટીમના જવાનો હેડ કોન્સ્ટેબલ મનમોહન શિવનારાયણ, પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દુલાભાઈ અને નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંઘે ત્વરિત કાર્યવાહી શરૂ કરી. ટીમ દ્વારા ઉધના વિસ્તારમાં વિવિધ સીસીટીવી કેમેરાના ફૂટેજની ચોક્કસ તપાસ હાથ ધરવામાં આવી. ઓટો રિક્ષાની ઓળખ કર્યા બાદ તેની શોધખોળ કરી અને અંતે બેગ મળી આવી. તપાસ દરમિયાન બેગમાં રહેલા તમામ દાગીના અને સામાન સલામત હોવાનું જણાયું હતું. આ ઘટના ફરી એકવાર પુરવાર કરે છે કે સુરત શહેર પોલીસની સતર્કતા, ટેકનોલોજીનો ઉપયોગ અને નિષ્ઠાવાન કામગીરીના કારણે નાગરિકોનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. બેગ મળી આવતા કવિતાબેન તથા તેમના પરિવારજનોએ ઉધના પોલીસ સ્ટાફનો દિલથી આભાર માન્યો હતો તથા સમસ્ત ટીમના કાર્યને ધન્યવાદ આપ્યો હતો.